નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતની જનતાએ એક ધારું અને એક હથ્થું આપ્યું છે, જેનું આજ ભયંકર પરિણામ છે એ ગુજરાતની સાત કરોડ જનતા છે એ ભોગવી રહી છે. એમાં આજે ખેડૂતો પણ એનો ભોગ છે એ બની ગયા છે. ખેડૂતો પોતાના પાકનું ઉત્પાદન કરે, માર્કેટમાં માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય તો પોષણક્ષમ ભાવ ન મળે. જ્યારે વાવણી કરવાની હોય, વાવેતર કરવાનું હોય ત્યારે સારું ગુણવત્તાવાળું જે બિયારણ મળવું જોઈએ એના બદલે આ ભાજપના રાજમાં નકલી બિયારણ છે એ ખેડૂતોને પધરાવવામાં આવે છે. વાવણી કર્યા બાદ પોતાના પાકની જાળવણી કરવા માટે, એનો ઉછેર કરવા માટે સમયના અંતરે ખાતર અને જંતુનાશક દવા છે એની જરૂરિયાત છે એ ખેડૂતને રહેતી હોય છે. પણ આજ ભાજપના રાજમાં ખાતર અને જંતુનાશક દવાઓ પણ આજ નકલી છે એ મળે છે. પરિણામે ખેડૂતોનો પાક છે એ નિષ્ફળ જાય છે. ખેડૂતો જે ઉત્પાદન લેવા જોઈએ એ લઈ શકતા નથી અને દિન પ્રતિદિન ખેડૂતો કરજમાં ડૂબતા જાય છે. આજે ખેતી કરવા ખેડૂતના દીકરાઓ કોઈ રાજી નથી, ખેતી છોડી રહ્યા છે. ખેતી છોડવાથી આજે ગામડાઓ છે એ ભાંગી ગયા છે. તો આનું પાપ છે એ ભાજપને જાય છે. આ ભાજપના પાપે આ બધું થઈ રહ્યું છે. હમણાં જ ટૂંકા સમયગાળામાં સમગ્ર ગુજરાતમાં નકલીની લાઈન લાગી છે. દરેક ક્ષેત્રની અંદર નકલીની ભરમાર થઈ છે. અને વળી આ નકલીના મૂળમાં તમે જાઓ એટલે ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકરો છે એ સંકળાયેલા હોય છે. થોડાક દિવસો પૂર્વે જ અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મોટા આકડિયા ગામ નજીક એક રાસાયણિક ખાતર બનાવતી ડુપ્લિકેટ ફેક્ટરી છે એ ઝડપાય છે. તો આટલા સમય ત્યાં ફેક્ટરી ચાલતી હતી તો ભાજપના કયા નેતાના આશીર્વાદથી ચાલતી હતી? અને ખરેખર તો આની તપાસ કરીને ઊંડા મૂળ સુધી જવું જોઈએ. કેટલા સમયથી ફેક્ટરી ચાલતી હતી, કેટલી ખાતરની ડુપ્લિકેટ ગુણીઓ ભરીને ક્યાં ક્યાં ડેપોમાં, મંડળીઓમાં, ક્યાં ખેડૂતોને વેચી, એના મૂળ સુધી જવું જોઈએ. અને જે આ ખાતર બનાવતી ફેક્ટરીનો જે માલિક છે એ ફરાર છે, એની તાબડતોબ એની ધરપકડ થવી જોઈએ, એની તપાસ થવી જોઈએ. અને જે કાંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓનું વિશ્લેષણ કરીને આની પાછળ જવાબદાર વ્યક્તિઓ છે એને જેલના સળિયા છે એ ગણવા, જેલની અંદર છે એ મોકલવા જોઈએ. આજે તમે ખેડૂતોને પણ છોડતા નથી.
જે ખેડૂત દિવસ રાત જોયા વગર, ટાઈટ તડકો કે વરસાદ જોયા વગર આજે પોતે પરસેવો પાડીને જગતનું પેટ ભરવાનું કામ કરે છે, પાલન કરે છે, એવા ખેડૂતોને પણ તમે નકલી બિયારણ, નકલી ખાતર, નકલી જંતુનાશક દવાઓ છે એ પધરાવવાનું કામ કરો છો, પાપ કરો છો. આ ભાજપનું શાસન છે. મારે ગુજરાત જનતાને વિનંતી કરવી છે, ગુજરાતના ખેડૂતોને વિનંતી કરવી છે કે આ ભ્રષ્ટાચારી ભાજપને, ભાજપના શાસકોને ઉખેડીને ફેંકી દો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગણતરીના મહિના જ જ્યારે બાકી છે ત્યારે આને સબક શીખવાડવા માટે આજે ફાટી ગયા છે ભાજપના શાસકો, નેતાઓ, એને સબક શીખવાડવા માટે આ સ્થાનિક સ્વરાજ્યમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી ભાજપનો સફાયો કરો અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતની ગાદી ઉપરથી પણ ભાજપને દૂર કરીને ખેડૂતોની સરકાર, યુવાનોની સરકાર, મહિલાઓની સરકાર, દરેક સમાજ અને વર્ગની ચિંતા કરતી સરકાર બને એના માટેના પ્રયત્ન છે ગુજરાતની જનતાએ કરવા જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.